બોલ કૃષ્ણ કનૈયાલાલ કી
જય.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો, તમને ભેહે કેસરા.
શું એક પછી એક બેને બોલાવો?
નાચની હારે સંગીત.
તમારા ઘરે કઈ કથા છે?
કથા નથી, કીર્તન નથી, કાંઈ નથી આપણી ઘેરે. આપણે એવા સંગીતના શોખીન છીએ.
સંગીત?
હા, સંગીતમાં ને સંગીતમાં હવે કાંઈ વૈધું નથી, એ પાકું થઈ ગયું છે.
ઓહો હો,
કારણ કે સંગીતમાં ને સંગીતમાં ત્રણ ભાઈ વસારે એક જોડી વધી છે. હવે આ કપડાની વેલો ઉઠે પહેરે ને બાકી ગોદડું ઓઢીને હૂતો રહીએ, કરવો હું? એટલે આનો રસ્તો કરો તમે. સંગીતમાં ને સંગીતમાં પૂરું થઈ ગયું ભાઈ. સંગીત સાંભળી સાંભળી થાય કો મનને એમ થયું કોક ભાઈ સંગીત પાઈ દે તો હવે સંગીત પીને ગદગદી થઈ ગઈ મારા જીવને.
સદગતિ કહેવાય.
આઈ
અને સંગીત પીવાય નહીં, સંગીત સાંભળાય.
પણ સાંભળી સાંભળીને તો હવે ભેજા મારી થઈ ગયું. મેં કીધું હવે, મેં કીધું પી જાવ તો જીવને ગદગદી થઈ જાય તો ઉપાધિ નહીં.
હા જયસુખભાઈ, હા બાબા,
હે
સંગીત સાંભળવું છે?
હલો
પણ અમારા બોટાદના કલાકાર રહ્યા ને, એ જાદુગર, આ બોટાદના કલાકાર અમારે આશીષભાઈ, એને આજે નાની એવી શરદી થઈ ગઈ છે.
હલો,
ઓહો,
એ શરદી સંગીત નહીં ગાય.
એ ભાઈ સંગીત તું નહીં ગા. હવે સંગીત શરદી થઈ ગયું તો તાત્કાલિક પરચો, તાત્કાલિક પરચો.
દેશી દવા છે એમ?
દેશી દવા કર, દેશી દેશી દવા.
દેશી દવા? કઈ દવા?
દારૂ પીતી જા, દારૂ.
એટલે આ દારૂથી શરદી ન થાય.
હવે દારૂથી મારો 2 વીઘાનો કપા વહી ગયો ને તારી શરદી નહીં જાય.
બધાને
એક એક ભારી લેવતો, 9 ઠેલી લેવતો. કીડીને કાન, હાથીને માન, લાલપુરમાં 50ની 3 જડે છે.
એમ કાંઈ વાંધો નહીં.
અમારે જોકે ડાગલા ભગત ભૂપતભાઈ ઉપલેટા વાળા આખી રાત, જોકે તમે બધા ઓળખો છો, જૂનાને જાણીતા, પણ તમને આખી રાત આજ મોજ કરાવશે ભલા.
જય હો.
હા હા. એ હંસા પ્રીત કાંઈ કી રે,
હા નિલેશ, હા.
આ હંસા પ્રીત કાંઈ કી, એ તો વિપત પડે ઉડી જાય, એ પણ હાથી એ પ્રીત ઓલા સેવાળની. હવે રેડી લ્યો. અરે રે ઈ તો જળ ભેગી સુકાય વાહ ઉસ્તાદ.
આશીષ.
એ આ કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, એ પણ મારા રુદાને રુદાને આવો રાણો હાંભરો હાંભરો. અરે રે બોલી આવી આડી બીજા.
એ પ્રેમ છોરી તારો એ હવે કેમ કરીને ભૂલાવું રે, ભૂલાવું રે, ભૂલાવું રે.
એ પ્રેમ છોરી તારો કેમ કરી ભૂલાવું રે, ભૂલાવું રે.
શાબાશ. એ હું તારી તું મારો મનડાનો મોર, એ તું છે સાજણ મારા ચિતડાનો ચોર, મારા ચિતડાનો ચોર.
એ હું છું તારી ઢેલડી ને તું છે મારો મોર. એ હું છું તારી ઢેલડી ને તું છે મારો મોર, કેમ કરી ભૂલાવું રે, ઓ ભૂલાવું રે. એ પ્રેમ સાહેબા તારો કેમ કરી ભૂલાવું રે, ભૂલાવું રે.
ઓ મેરે રસ કે કમર, मेरे रस के कमर, तूने पहली नजर, जब नजर से मिलाई मजा आ गया।
ओ मेरे रस के कमर तूने पहली नजर, जब नजर से मिलाई मजा आ गया।
ओ ऐसे लहरा के तू रूबरू आ गई, ओ ऐसे लहरा के तू रूबरू आ गई, धड़कने बेतहाशा तड़पने लगा।
ओ मेरे रस के कमल कमल कमल, ओ मेरे रस के कमल,
ओ तीर ऐसा लगा, ओ तीर ऐसा लगा, जख्म दिल पे लगा, चोट ऐसी जो खाई मजा आ गया।
ओ मेरे रस के कमल, तूने पहली नजर जब नजर से मिलाई मजा आ गया।
टिप टिप बरसा पानी, पानी में आग लगाई, आग लगी दिल में तो दिल को तेरी याद आई, तेरी याद आई तो जन्म उठा मेरा भीगा बदन, ओ मेरे मन में नहीं मेरा मन, मैं क्या करूं।
ओ काली कमली वाला मेरा यार है, ए काली कमली वाला मेरा यार है, ए मेरे मन का मोहन ही दिलदार है।
આ બોટાદના કલાકાર. હા, એ કાલી કમલી વાલા મેરા યાર હે, મેરે મન કા મોહન તું દિલદાર હે.
ए उस्ताद,
ભાઈ, એ ઓ ભાઈ, હા શૈલેષભાઈ,
ओ पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, निर्मल जल के इस दर्पण में राम के दर्शन पाएगा। એ મને મારી મેલડી રાજા કરીને ફેરવે ગુજરાતમાં.
એ મને મારી મેલડી રાજા કરીને ફેરવે ગુજરાતમાં.
એ મને મારી મોગલ રાજા કરીને ફેરવે ગુજરાતમાં.
એ મને મારી મોગલ રાજા કરીને ફેરવે ગુજરાતમાં.
એ ગુજરાતમાં વિદેશમાં, ગુજરાતમાં વિદેશમાં. એ મને મારી ખોડિયાર રાજા કરીને ફેરવે ગુજરાતમાં.
એ મારી માતાના માતાના માતાના, એ મારી ખોડલના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારી ખોડલના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ મારી મોગલના, એ મારી હોનબાઈના, મારી ખોડલના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ મારી મેલડીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ મારું માનું કોઈથી માતું નહીં થાય, એ કિસ્મત તાળા ખુલી જાય. એ મઠડે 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 માના દીવા થાય, જીવન માયા દવાળા થાય.
એ મઢડે માના દીવા થાય, જીવન માય જવાળા થાય. મઢડે માના દીવા થાય, જીવન માય જવાળા થાય, જીવન માય જવાળા.
આ मैंने भी, अरे हाँ मैंने भी प्यार किया है,
અરે હા, મેને ભી પ્યાર કિયા હૈ,
ये हम यार हैं तुम्हारे, दिलदार हैं तुम्हारे, हमसे मिला करो, ये हमसे मिला करो।
હમ યાર હૈ તુમ્હારે, દિલદાર હૈ તુમ્હારે, હમસે જીયા કરો, હમસે મરા કરો.
ये कोई शिकवा ये करो और शिकायत ये करो, हमसे गिला करो, ये हमसे मिला करो। ये मने तारा ओ, એ મને તારા મલકમાં લઈ જાવ રા, એ જીવડા યતના ભર રાજા,
એ તને ચૂંટણી વડાડીને લઈ જાઉં રા, એ વિલાયત ના વવરાણી,
એ મને એવા એવા, એ મને એવા એવા, એ મને એવા મલકમાં લઈ જાવ રાજ, એ વિલાયતના વર રાજા,
વિલાયત ના વર રાજા.
એ વિલાયતના વર રાજા.
શાબાશ નિલેશભાઈ.
બોલ કૃષ્ણ કનૈયાલાલ કી, દ્વારકાધીશની ભગતભાઈ, હવે બીજી તમને કાંઈ ખબર છે?
જય જય. હાવ નારેબાઈ, મને શું ખબર?
તમને કાંઈ ખબર જ નથી?
ના ના, હું ક્યાં, મને ખબર જ નથી. હું સવી
લે, અરે આપણા ઘેરે મહેમાન આવે છે તો, અને ઈ કેવા મહેમાન?
હે હે ક્યાંથી?
અરે તેરી ડમ ડમ છે, મેરી છમ છમ છે, ક્યા રંગ છાને લગા હે. અરે આંખોં કે હસતે તું હસતે હસતે દિલ મેં સમાને લગા હે. હાય હાય હાય.
હાય હાય, ये आंखों के रस्ते दिल में उतर के, उतर के,
એ ઉન્હેં ભી દિખાવો, ઉન્હેં ભી બુલાવો, કહાં હે યે દુનિયા વાલે.
ए डफली वाले डफली बजा, मेरे घुंघरू बुलाते हैं।
બજા બજા. હા માસ્તર, હા. અરે ઉપર આપને એ નીચે ધરતી, જિંદગી કરી એ મારી તેરા જળતી.
ये ऊपर अपने नीचे धरती, जिंदगी मारी तेरा खड़ती।
ઓ એ હાથ ના કર્યા એ મારા હૈયે વાગ્યા, ઓ બેવફા તે કાંઈ નાનું રાખ્યા.
એ હાથના કૈડા એ જીગાના એ વાયગા, ઓ બેવફા તે તો ક્યાંય ના ના રાખ્યા।
એ મને થાય છે ઘણો બહુ પછતાવો, પછતાવો, એ ઘણો બહુ પછતાવો.
ए मेरा दिल प्यार का दीवाना, ये दीवाना दीवाना प्यार का मस्ताना, आता है मुझको प्यार में जल जाना, मुश्किल है प्यार तेरा बच के जाना। ए मेरा दिल प्यार का दीवाना। अरे प्यार में दिल पे बात कोई ले ले मेरी जान।
એ હા નિલેશભાઈ, હા
अरे मैं भी यहाँ, अरे तू भी यहाँ, तेरा पीछा छोड़ू ना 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 ना। अरे प्यार में दिल पे मात कोई ले ले मेरी जान, अरे ले ले मेरी जान, अरे ले ले मेरी।
જાન. શાબાશ ઉસ્તાદ. મહેમાન ક્યાંથી આવે છે?
મહેમાન આવે છે પણ ક્યાંથી આવે ખબર છે? જો સુરત, મુંબઈ, દિલ્હી, બોટાદ, જુનાગઢ, ખીરસરા, ઉપલેટા, જામનગર અને રાજકોટ.
સુરત, મુંબઈ, દિલ્હી, બોટાદ, જુનાગઢ, ખીરસરા, ઉપલેટા, જામનગર. ઓહો, આટલા બધા મહેમાન આવે છે.
આટલા બધા મહેમાનને ભેગા કર્યા.
અને એ મુંબઈના મહેમાન ઠેઠ અહીંયા આવે છે?
અરે મુંબઈના છે, મૂંગીના નહીં.
એમની એ મૂંગીના હોય તો અહીંયા આવીને બોલે હે હું
એ બધું બોલે.
મુંબઈ સિટીમાં નો ફાવ્યું, મુંબઈ સિટીમાં નો ફાવ્યું તો અહીંયા ઠેઠ ઈશ્વરિયામાં ખાઈ કા?
હા
હે હા, હવા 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 ખાવા આવ્યા કા?
રે તો. અને પણ તારે એને ગાડી લઈને તેડવા જવાનું.
ગાડી ઓલી લેતો જાવ કાકા સામો.
કઈ? અરે કાકા સામો નો કહેવાય, ટાટા સુમો કહેવાય.
તો ટાટા સુમો કેને કહેવાય ગગી? ઘરના રૂપિયા આપણે રોકડા રૂપિયા લઈને તો ટાટા સુમો કહેવાય, બાકી વ્યાજવા લઈ લઈ તો શું કહેવાય? કાકા સામો જ કહેવાય, કારણ કે હપ્તા ફરી ફરીને થાકી ગઈ એટલે.
એમ શું વાત છે? તારી જાતે આછા હિન્દુસ્તાન હમારા હમારા, સારે જહાં સે.
જય મા અંબાજી.
બોલ શ્રી અંબે માત કી, હરસિદ્ધિ માત કી જય, મહાકાળી માત કી જય, બોલો મેલડી માત કી. એ મારી જગદંબા આઈ
જોગણી માડી એ પન જગદંબા આઈ જોગણી અને જપી ગે અમે તમારા જાપ. એ પન યવે યખંડ માડી બડે તમારા દીવડા. અરે રે માડી પર ગટ આપો યા.
એ ઊંડો ધરો છે માઈનો, હે ઊંડો ધરો છે માઈનો, અને એમાં તાતણિયાનો નો આવે તાત, પણ માટલમાં માતારા રે થાણ, એ તેથી ખલકમાં કહેવાણી માં ખોડિયા.
ભાઈ ભાઈ જોકે જે હો ઈશ્વરિયા ગામની બાપા એક ભાવથી ને પ્રેમથી જે રમત મળી છે અને જે પણ કાંઈ તમે જોવા આવ્યા એ પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર. તો નિયમ પ્રમાણે હવે જાજુ મોડું કરવું નથી, આપણે નાટકની શરૂઆત થઈ જાય. પણ મા ભગવતી મેરડી માને યાદ કરીને ત્યારબાદ આગળ કાર્યક્રમની શરૂઆત. તો ભગવતી મા મેરડી માને યાદ કરી આપા ગીગાનો રાસ, ત્યારબાદ નાટકની શરૂઆત. વાહ વાહ. એ ખમા ખમા મા એ મા મેલડી માત નહીં માત નહીં,
એ ખમા ખમા માં મેલડી માતને, મેલડી માતને,
એ જાજી ખમાયું મારા કુળ દેવી માત નહીં.
એ દાદી ખમાયું મારી કુળ દેવી માતને.
હા એ મારી મને એ ભગવતી તમારો આધાર, એ મેલડી મેરા કરું નહીં.
એ ભગવતી તમારો આધાર, એ મેલડી મેરા કરો નહીં.
એ કડી કલોલ ના નિનાણ મેલડી,
એ કડી કલોલના મિનારા મેલડી,
એ મિનાણે એ માં એ માં એ માં આ આ એ મીનાને બબચરમાં એ મેલડી મેરા કરો ને.
એ મારી મીનારે પર બતાવ, એ મેલડી મેરા કરો ને.
આવશે આવશે રે મઢડાથી હોનલ વેલી આવશે.
એ આવશે આવશે રે મઢડાથી હોનલ વેલી આવશે.
એ કર જોડી કબ છું યા ગુનો મારો યાટલો, તુજ કોરટ માડી તુજ મારો કાયદો.
ભાઈ ભાઈ શાબાશ, જય હો બાપા, અમારે હરસિદ્ધિ મંડળના ઘરેણા શાબાશ, જય હો અમારા
દયાળી દયાળી દયાવર સાવજે રે, દયાળી દયાવર સાવજે રે, એ મઢડાથી હોનલ વેલી આવશે, મઢડાથી હોનલ વેલી આવશે.
એ દિયાળી દિયાવર સાવશે રે, એ મઢડાથી હોનલ વેલી આવશે. આ મઢડાથી હોનલ વેલી આવશે.
એકડી જીવન જગમાલની માતા છે મેલડી,
જીવન જગમાલની માતા તું મેલડી.
એ જીવનની ઓ
પહાપા પહાપા, જો હરસિદ્ધિ મંડળના ઘરેણા શાબાશ, અમારે ઝવેરભાઈ નાયક, જયંતિભાઈ શાબાશ, જય હો જય હો.
આશીષ
જો
એ જીવનની એ માં એ જીવનની રાખી છે લાજ, એ મેલડી મેરા કરો નહીં,
એ જીવનની રાખી તે લાજ, એ મેલડી મેરા કરો ને.
એ મેલડી મેરા કરો નહીં.
એ મેલડી મેરા કરો ને.
બોલ મેલડી માતની.